રંગોત્સવના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરી. રંગોત્સવના પર્વ એવા ધૂળેટીના દિને આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી અને આણંદ મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના સાથે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને તેમના પરિવારજનો સાથે ધૂળેટીના તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. હોળી ધૂળેટીના આ પર્વની નાત જાતના ભેદભાવ વિના તમામ લોકો ઉલ્લાસભેર ઉજવણી કરે એવા શુભ આશયથી જિલ્લા કલેક્ટરશ્રીએ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી પાસે આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે ઉપસ્થિત રહીને નાયબ પોલીસ અધિક્ષકશ્રીઓ, પોલીસ અધિકારી, કર્મચારીઓ અને તેમના પરિવારજનો સાથે રંગોત્સવના આ પર્વની ઉજવણી કરી હતી.